એ છે કે આપણો સમય જ્યારે મોબાઈલ હાથમાં આવે ત્યારે કેટલો વયો જાય છે એ ખબર પડતો નથી. અને એ મોબાઈલ અડધી કલાક એક કલાક જોઈ લીધા પછી વિચારીએ કે આમાંથી આપણે શું પ્રાપ્ત કર્યું, તો કાંઈ પ્રાપ્ત કર્યું હોય જોયું હા કે ના? નહીં. તો એના માટે આપણને આપણો આ જે જીવન છે, જીવનમાં ઉપયોગી થાય એવી બાબત કઈ? તો એવી બાબત આપણી પાસે એ છે કે જો પુસ્તકને આપણે મિત્ર બનાવી લઈએ, સારું વાંચન કરીએ, તો એ વસ્તુ આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થાય. આવા એક વિચાર સાથે જુનાગઢની અંદર કેટલાક મિત્રોએ એક સરસ સેવાની પ્રવૃત્તિ ચાલુ કરી. એ સેવાની પ્રવૃત્તિ જે છે એને નામ આપ્યું વાંચન વલોણું. શું નામ આપ્યું? કેવું નામ છે હે ને? તો વાંચન વલોણું. આ વાંચન વલોણું શું કરે છે? તો આ વાંચન વલોણું જે છે એ આ પ્રકારે જુદા જુદા પ્રોજેક્ટ કરે કે જેની અંદર વાંચવાને લગતી પ્રવૃત્તિઓ વધે. તમારા જેવા નાના નાના બાળકોથી શરૂ કરી અને વૃદ્ધ લોકો સુધી, બધા સુધી, બરાબર, કે ભાઈ વાંચો તમે, બરાબર, કંઈક વાંચ્યું હશે તો આપણને જીવનમાં ઉપયોગી થશે. આવા ઉદ્દેશ્ય સાથે આ સંસ્થાની શરૂઆત થઈ અને હજી હમણાં જ ત્રણ કે ચાર મહિના પહેલા જ આ સંસ્થા જે છે એણે પૂજ્ય મુક્તાનંદ બાપુ તરીકે ચાપરડામાં બિરાજે છે, એની પુસ્તક તુલા કરી. કેવી તુલા કરી? પુસ્તક તુલા. તમે જોયું હશે કે કંઈક હોય તો આપણે માનતા માનીએ કે ભાઈ આ છોકરાને લઈ જઈને સાકર તુલા કરવી છે, કોઈ જે છે એ બ્લડની તુલા કરે, બરાબર છે, રક્ત તુલા, આવું બધું સમાજમાં સાંભળ્યું હશે. પણ પુસ્તક તુલા એટલે જ્ઞાનની તુલા. અને આ જે પુસ્તકો છે એ પુસ્તકોને સમાજમાં જાહેર હિત માટે વાંચવા મૂકવા, લાઇબ્રેરી બનાવવી, લાઇબ્રેરી પણ થઈ ઓપન, બરાબર. તો આ વાંચન વલોણું અંતર્ગત જુદા જુદા પ્રોજેક્ટ ચાલુ થયા. એમાં એક પ્રોજેક્ટ જે છે એ દર પંદર દિવસે મોતીબાગની અંદર ચાલે છે, પુસ્તક પરબ એનું નામ. અને એની અંદર લોકો આવવાનું, પુસ્તકો લઈ જવાના વાંચવા, પંદર દિવસ પછી આપી જવાના, પાછા બીજા લઈ જવાના, બરાબર, આ રીતે ચાલે છે. એવું અત્યારે આપણે આવા ત્રણ ચાર પ્રોજેક્ટ ચાલે છે. એમાં આપણે અત્યારે જે મળ્યા છીએ એ પ્રોજેક્ટનું નામ છે ઘર બેઠા ગંગા. શું નામ છે?
ઘર બેઠા ગંગા.
ઘર બેઠા ગંગા.
ગંગા.
ઘર બેઠા ગંગા સાંભળ્યું છે ને તમે, બરાબર? કંઈક સારું આપણને ઘરે જ મળી જાય તો આપણે શું કહીએ કે આ તો ઘર બેઠા ગંગા. ગંગા સ્નાન કરવા ક્યાં જવું પડે? આપણે છેક હરિદ્વાર જવું પડે. એના બદલે ઘરે જ આપણને જે છે એ સરસ કાંઈ આપણે જોઈતું હોય એવી સારી બાબત મળે તો એને કહેવાય ઘર બેઠા ગંગા. તો આ પ્રોજેક્ટની અંદર હવે સમજજો, હવે તમારા કામની વાત. આ પ્રોજેક્ટની અંદર અત્યારે પહેલા તબક્કાની અંદર જે છે એ સંસ્થામાંથી તમારામાંથી અગિયાર વિદ્યાર્થીઓને પસંદ કર્યા. આ અગિયાર વિદ્યાર્થીઓને અમે અહીંથી જે છે એ દસ કીટ લઈ આવ્યા છે. આ દસ કીટ જે છે એ તમને આપશું. આ કીટ જે છે એ એક વિદ્યાર્થીને એક કીટ મળશે. એટલે આ આ જે કીટ છે અહીંયા તમે જુઓ છો પેલું, એમાં પાંચ પાંચ પુસ્તકો છે અને આ પુસ્તકોની સાથે તમને એક આવું જે વિદ્યાર્થીને મળશે એને આવું એક ફોર્મ મળશે. આ ફોર્મની અંદર તમારું નામ લખ્યું છે અને નંબર લખ્યો છે. આ કીટનો નંબર જે છે એ એ જ રહેશે છેક સુધી. આ પુસ્તકો તમારે વાંચવાના છે. જે દસ વિદ્યાર્થીને અત્યારે આ પુસ્તક મળે છે એ વિદ્યાર્થીએ જે છે એ દસ દિવસ કે પંદર દિવસ, સંસ્થા જે નિયમ નક્કી કરે, સામાન્ય રીતે પંદર દિવસ આપીએ તો ચાલે, બરાબર? તો પંદર દિવસ સુધી પોતાની ઘરે રાખશે. આ કીટની અંદર જે પાંચ પુસ્તકો છે એના અહીં નામ પણ લખ્યા છે. આ પુસ્તકોની અંદર તમે બાળ સાહિત્ય એટલે કે તમને વાંચવાનું ગમે એવા પુસ્તક છે, તમારા માતા પિતાને વાંચવાનું ગમે એવા પુસ્તક છે, તમારા દાદા દાદી જો સાથે રહેતા હોય તો એને એકાદું પુસ્તક વાંચવું ગમે એવું છે, તમારા આડોશ પાડોશમાં અંકલ આંટી કોઈ હોય, તમારા મિત્રો હોય તો એ લોકોને પણ વાંચવું ગમે એવા પુસ્તક છે. આ બધા જ પુસ્તક આખે આખા વંચાઈ જાય એવું જરૂરી નથી પંદર દિવસમાં, પણ તમારે એક નિર્ણય કરવાનો છે કે આ પંદર દિવસ સુધી જ્યાં સુધી આ કીટ મારી પાસે રહી, બરાબર છે, આ જે કીટ છે એ મારી પાસે રહી પુસ્તકોની, બરાબર, એ કીટ રહી એટલા દિવસ હું વાંચીશ. કેવી રીતે વાંચીશ? તો કે ભાઈ દાખલા તરીકે અહીંથી સ્કૂલેથી છૂટીને ઘરે જાઉં કે હોસ્ટેલમાં જાઉં એટલે મારે જે છે એ જમી કારવી ફ્રેશ થઈ અને સીધે સીધું જે છે એ મારે એકવાર એક પેજ વાંચી જવું છે, બે પેજ વાંચી જવું. પછી એવી જ રીતે રાત્રે સૂતા પહેલા આપણું બધું જ ભણાઈ જાય, ટ્યુશન હોય તો એ થઈ જાય, લેસન થઈ જાય, બધું કાંઈ બગાડવાનું નથી. પછી તમારે એક દસ મિનિટ પાછું રાત્રે સૂતા પહેલા એક વખત જે છે એ એક પાનું બે પાના વાંચી જાય. આનાથી જે છે એ તમને એક તો કાંઈક નવું જાણવા મળશે, વાંચવા મળશે, તમારા જે છે એ ઘણી બધી બાબતમાં સુધારો. સમજાણું? તો આ પ્રકારે જે છે એ આપણે વાંચવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
આ વાંચવાથી શું થશે? તમને ફાયદો થશે. હવે પંદર દી પછી જ્યારે તમે જ્યારે આ કીટ પાછી આપો છો ત્યારે આ કીટ જે છે એ કીટની અંદર તમારે અહીંયા આ આ પત્ર પાછો આપવાનો છે. આ પત્ર અહીંયા સ્કૂલ લેવલે જમા રહેશે, આ લેટર છે એ પાછો જમા રહેશે. પછી બીજા જે આપીએ અને પાછો એ જ લેટર જે છે એ દેવાનો. એટલે અહીંયા તમને ખાલી જગ્યા આપી છે ફીડબેક માટે, નીચે પણ જગ્યા આપી છે. તો એમાં તમને સૌથી વધુ પુસ્તક કયું ગમ્યું એ પુસ્તક વિશે તમારે બે ચાર વાક્ય લખવાના છે. તમને જે એમાં સારું લાગ્યું હોય એ લખવાનું છે, બરાબર છે? અને અહીંયા ફીડબેક આપવાના છે એ આપી અને એ ફોર્મ જે